આ દેખો.
મેં જેમ એને કર્યું એમ કરે તો.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ તમને આમાં ટ્રાવેલ્સના જેટલો ફ્રેન્ડ હે, બરાબર, જેટલા ડીસામાં આજ નવા નવા ડ્રાઈવરો છે, નવા નવા નહીં પણ એમ જૂના જૂના, એમને તમને મળાવશું અને એ અમારા વિડીયોના બારામાં શું કહે એ પણ તમને, અને તમે શું વિચારો છો એ પણ કોમેન્ટ કરજો. અને આજ તમને મળાવીએ અમારા ડ્રાઈવરોને, ફ્રેન્ડોને, તો ટ્રાવેલ્સના ફ્રેન્ડે એમને મળાવીએ, પછી એમને આજ લઈએ વિડીયોમાં કેવું અમારે રિસ્પોન્સ છે. આજ જઈએ હોજે, બરાબર. અભી હાલ તો જઈએ ઓફિસે. ફ્રેન્ડ, આપણે બપોરે ઘરે જમવા આવતા રહ્યા અને આ દેખો, આ મીઠાઈ હજી એમ થોડી થોડી પતાવવાની, નકા હવે પતી જશે તો નહીં લવરાય એટલે. અને આ સોયાબીનનું શાક છે, બતાવું મારે
બતાવજો હવે.
અને ઘીમાં સુધીને ખાય, મીઠાઈ એ તોય ઘીમાં સુધીને ખાય. અને હું અબિયાલ આવતો હતો બજારથી, બરાબર, તો એક વચ્ચે ડોશીમાં ઊભા હતા, એમને ટવકો પાડ્યો, મને ખબર નથી આ ફોન ચાલુ હતો. બસ હું પાછો ગયો, એમને લઈ અને એક ઉતારે. બિચારા એટલા આશીર્વાદ આલે ને ખરેખરમાં, એમ ખૂબ જ એમ દિલ ખુશ થઈ ગયું. એટલે હું તો ખરેખરમાં કોઈ બી એમ
કયા ડોસીમાં?
ડાયમાં આવત.
ખરેખરમાં જે સિનિયર સિટીઝન હોય ને આવી રીતે ઊભા હોય ને તો હું બાઇક ઉપર બેહાડી દઉં, કોઈ વાંધો નહીં. કેમ કે એમના ખરેખરમાં દિલથી એમ એમ શી ખબર, એક વખત પહેલાં પણ એવું થયું હતું, કોકના આશીર્વાદ ફળી જાય ખરેખરમાં. એટલે કોઈ બી સિનિયર સિટીઝન હોય કે ઉંમરલાયક હોય ને તો સેવા કરી નાખવી. આ સેવાઓ જ કોમ આવે, બીજું કોઈ ભેગું નહીં આવવાનું. સેવા કરવી ખૂબ જ જરૂરી અને સેવા કરી કોઈ બીને કહી દેવાનું, વાંધો ના આવે. કેમ ખબર હે? કેમ કે કોઈને કહેશો ને તો એના મગજમાં બેસે. કેમ કે હું પણ કોકના વિડીયો જોઈ જોઈને જ આ સેવાઓના ઈચ્છા થાય છે. તો હવે ગુલાબજામુન ખાઈએ, સેવા તો
અવિનાશ શું નોંધો?
આ ફાટેલી.
કરતા રહીશું. શું કે? આ દેખો,
મેં જેમ એને કર્યું એમ કરે તો જાવ મારા મંડે.
આ દેખો, આપણે આપણે બીએ છે ને ખબર, આ દેખો, આનથી બીએ એ
હા, તમે તમે કર્યું દાંત કર્યું
મારી જ ફાટે.
મારી કાઢી.
ફ્રેન્ડ, આપણા ગાડી ઉપર આવતા રહ્યા અને અમારા ડ્રાઈવરને પૂછશું અમે હું કેવા વિડીયો બનાવો, એમના તરફથી કેવો રિસ્પોન્સ મળે ને એ કહીએ, બરોબર? અવધેશભાઈ, તમે મારા વિડીયો જોવો છો?
હા, બહુ જોરદાર.
કેવા લાગે? સરસ ને? તો ભાઈ. અને કિશન, તને એક નંબર છે, પણ આ સબસ્ક્રાઈબ નહીં કરતા એનું શું?
એક નંબર, એક નંબર. કરેલું જ છે, દેખાડું.
આ જે જુએ છે એ એમને કે સબસ્ક્રાઈબ કરો ફટાફટ.
ઓય, તમે સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા, અમારા અરવિંદ આવી ગયો છે અને પેલી ગોગા શિકોતર પડી છે. વરસાદ ચાલુ છે એટલે ઈયો જઈ અને ડ્રાઈવરને પછી આપણે પૂછીએ, બરાબર? અને આ દેખો, ભડાકા કરવા માટે લાઇટર લઈ નાખી. ફ્રેન્ડ, ઘરે આવતો મારો ઘરે આવવા થયા અને વરસાદ ચાલુ થઈ ગયો, બરોબર? અને હવે અમે જઈ રહ્યા ઘરે અને ખબર નહીં જમવાનું આપવા જવાશે કે નહીં, પણ લગભગ એને જવું તો પડશે, ગાડી લઈને જવું પડશે. પણ અભિયાલ તો વરસાદ ચાલુ થઈ ગયો. પહેલાં ઘરે જઈને ચેક કરીએ, બરોબર? પછી વાત, બરોબર? પહેલાં ઘરે જઈએ પછી વાત.
આ મોટું ને પતલું થવા રખવા પણ મીઠાઈ દેખે એટલે ઠૂસ ઠૂસ ને ઠૂસ ઠૂસ. આ એક પેકેટ લાઈન મૂક્યો મારા નામે અને ઠોકવાનો કોને, ખાવાનો કોને? હા, ન મારો. પછી કે મારે પેટ વધી જાય ને શરીર ઉતારવું હે ને.
મીઠાઈ ઘરે હોય તો ખાવાની જ હોય,
એવું થોડું હોય,
બહાર ફેંકવાની થોડી હોય.
એવું થોડું હોય.
એવો જ હોય,
ભલે પડી, બીજું કોઈ ના દેવાની.
કોઈ વસ્તુનો બગાડ ના કરે.
બસ બસ, હા પતી ગયો.
હમ
આ એક પીસ જ.
હમ બે બે
હમ ના, ઓનલી વન પીસ મૂકી દેજે બસ.
આવું નહીં, આના માટે જ મીઠાઈ લઈ હતી, બરાબર?
હમ.
પણ આને હે ને નાટક આવડે. મને માવાની મીઠાઈ નહીં ભાવતી. પેલો કે મને ભાવે અને હવે કે માવાની નહીં ભાવતી, તો આજ બીજી મીઠાઈ લઈ દે. કોક હાલે ને ગયો. ફ્રેન્ડ, ખરેખરમાં ઘરે આવ્યા અને જમવા જવાનું, જમવા નહીં આપવા ગયા ને એટલે ખરેખરમાં દુઃખ થાય એમ. અમે આજ જમવા આપવા જાઓ ને એટલે ખૂબ સારું લાગે. આજે એવું હતું કે વરસાદ વધારે હતો એટલે જે ગમે તેમ સેટિંગ કરી અને નીકળી ગયા, એટલે એ જમવાનું આલી દીધું. એટલે આપણે જવાનો વારો મળ્યો નહીં, કેમ કે આપણે આવ્યા હતા લેટ અને અમારે તો લેટ આવવાનું થઈ જ જાય, કેમ કે ગાડીઓ બીજી નીકળે પાસે ઘરે આવવાનું થાય.
નહીં, મીઠાઈ તો સાટી.
અને હવે અને હવે છે ને વિડીયો અપલોડ કરવો, બરાબર? પણ પ્રોબ્લેમ ક્યાં થઈ કે બાર વરસાદે અંદર નેટ આવતું નહીં, ઉપર ઢાબા ઉપર જવાય નહીં, કેમ કે વરસાદ ચાલુ હોય અને મને એમ પલળી જાઉં ને ગમતું નહીં. હવે શું કરવું ખબર નહીં પડતી. એટલે વિડીયો તો અપલોડ કરવો પડશે, ભલે ગાડી લઈને થોડી વાર બહાર જવું પડે, પણ એ અપલોડ તો કરવો પડશે.
તો ફ્રેન્ડ, અમારા વિડીયોને સપોર્ટ કરતા રહો અને તમને અમારા સો વિડીયો પૂરા થાય ને ત્યાં તમને ઘણું બધું કહેવાનું હોય, જે અભિયાલ કહેવા જાઉં ને તો ઓછું પડી જાય, એટલે સોમાં વ્લોગમાં તમને પૂરેપૂરું કહીશું. તો ફ્રેન્ડ, આજનો વિડીયો અહીં થાય છે પૂરો અને મળશું અમારા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Thank you so much.